પાંદડા મીઠા સાઈઝ તો અમે. ચાલો, અમારી ફ્રૂટની ચટણી રેડી થઈ ગઈ છે. આપણે કઈ ચખાઈ નહીં ને એટલે.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જે એક નવા વ્લોગમાં તમે બધાનું સ્વાગત છે. આજે તો આપણે શું છે, કાંઈ બધું કંઈ ખાસ તો છે નહીં. જવાનું છે ઓફિસ વર્ક માટે. ચાલો, ત્યાં પણ આપણે જવા માટે નીકળી ગયા છીએ. ધીમે ધારે આવીએ છીએ અને આ તો જો એનું કામમાં તો વ્યસ્ત અત્યારે. આજ તો શું કહેવાય ને કે કપડાં પણ ધોઈ નાખ્યા છે વહેલા વહેલા.
તમને કહેતા હોય નવડાય તો નવડાય દો.
જો. મારે નથી નાવું તો આમ જા, જો કપડાં ધોઈને અને સાફ સફાઈમાં પણ વર્ગી ગયા છે. Good morning.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાને આવજા નવરા રાખે એવી શુભેચ્છા. 1:15 જેવો ટાઈમ થઈ ગયો છે. આજે તો એને ખવડાવવું પડ્યું દ્વિજાને.
બીજા પણ પ્રેમથી ખાઈ જ લીધું, કાંઈ હુંકારા કર્યા વગર.
હવે બ્રશ કરે છે ને ફટાફટ તૈયાર કરીને મોકલી દે. કપડાં ધોઈ ગયા, કચરા બધા થોડોક ઘણો ભાગ ભવ્યનો બાકી એ કરવાનો છે, તો ફટાફટ પછી એ બનાવી લઈએ. તો ચાલો.
ચાલો, આપણે પણ આ નીકળીએ હવે, આપણે કામ થઈ.
સવારનો લેવા જતા હતા ભૂંગળા અને મસાલા ને આપણે આવી ગયા દુકાને. તો જોઈએ, અમિતભાઈ અમારા જો કમ્પ્યુટરમાં કામ કરે છે.
દુકાન નથી, ઓફિસ છે.
ઓફિસ છે, ઓફિસ છે.
દુકાન ન કહેવાય.
ઓહો, સોરી હો, ઓફિસમાં હાલો કામ કરે છે બધી જો. હે? જો, જો, અમારા સબસ્ક્રાઈબર ને ઓલા વ્યૂ ને આવી ગયા જો.
ફ્રેન્ડ આવી ગયા.
ફ્રેન્ડ આવી ગયા અમારા યુટ્યુબ નો જો. એને તો લાવવા જ છું રોજ. કાં અંશને રોજ લાવશું. કેમ અંશ? અંશભાઈ છે ને અમારે હાવ હોજા ગામમાં હોજા મોજા હોય ને તો આ છોકરો છે અમારે, જો કઈ બોલે જ નહીં.
અંશ હાકે છે હેલિકોપ્ટર.
એ શીખે છે ગાડી કા ભાઈ?
હેલિકોપ્ટર છે.
રોજ હો પાણી ઉડાડે ને તને. હા, તો હાલો આપણે પેલા લઈ આવીએ, અમારે બનાવો ચેવડો. અમિતભાઈ, તમે ચાખો તો મોકલશું.
હા, ચાખશું.
અમે કાલે ઢોકળા મોકલતા હતા, પછી તમને ન મોકલે, મને આને ના પાડી.
તેલવાળા બહુ હતા ને એટલે.
મુઠિયા હતા.
ના ના, ખાટીયા. ઓરો ખાઓ ને એક દી ઓરો ને આને ઓરો કાસો બહુ ભાવે.
ચટણી બનાવી દેવાની હો તારે.
હા, એ મને માલ પુગાડજે, હું છે ને, હું માલ લેવા જવાય જઈશ પણ હું નહીં લઉં માલ.
માલ પુગાડી દેવું તને કામ.
કેમ?
એટલે બાથો મહિનામાં નહીં બને.
ચટણી માલ ચટણી કરી દેવામાં તકલીફ પડે ભાઈ. અમે જાણે કઈ કે તો ભાઈ, અમે તમે મારું જ નથી માનતી.
મમ્મી, એક દી કહેતો તો મને ભાઈ.
એવું છે તો ચાલો, 9:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને બીજા બેન આવી ગયા છે રિસેસમાં. પૌવા તરાય છે બટા, તેલ નથી આવ્યું હજી. કાંઈ ચેવડાની બધી તૈયારી કરી લઈએ. જો મમ્મી લોટ બાંધે છે સેવનો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. સેવનો લોટ બાંધી જાજી નથી કરવી, કંઈક પડી છે. આ સેવડા પૂરતી કરી, જાજી નથી કરવી.
મમ્મી બાંધવા મીના સેવનો લોટ. તો અમે પ્રદર્શન ગોઠવી દીધું રસોડામાં અને આ પાઇટ ઉપર મારું પ્રદર્શન જોવો તમે. એ રીંગણાનું શાકે ભેગું કરી લઈએ, એને પછી હાથે દેવાઈ જઈને બે ભેગું બધું કામ ભેગું હાલે છે. મમ્મી લોટ બાંધે ને તો લગન આપણે કંઈ કાળા રીંગણા ઝીણા ઝીણા આવે ને એનું કર્યું છે. એટલે જો કેવું લાગે.
તમે જ કોમેન્ટ કરજો આ કેના જેવું લાગે એ. આપને તો અંદાજ આવી જ ગયો છે, જેને આવી જાય એને કોમેન્ટ કરજો. તો ચાલો એ શાક ચડી જાય, અહીં તેલ મૂકી દે, બીજાને પૌવા તળીને એને મોકલી દે સ્કૂલે. મમ્મી હંચો ભરી દે એટલે હું સેવ પાડ લઉં. એવું બધું કામકાજ છે. અહીં જો મૂળા ને બીટ ને એ બધું ધોવાનું પડ્યું અહીં મૂકી દીધું. અને બેન બાજુ હવે લઈને બેઠી છે ઓલું ખીહે દીનું હાઈસું છે, જોઈ લો તૂટી ગયું એટલે મોઢું તો જો કરે ઈ. જોયું?
જેમ મોટા થાય એમ ફુગા પડતા.
હા, ચાલો આપણે હવે આપણું કામ કરવા માંડીએ. હવે ચાલો આપણે સરસ મજાના ભૂંગળા તળાવવા માંડ્યા છે. હવે એક પછી એક બધી પ્રોસેસ ચાલુ કરી દીધી છે અત્યારમાં. લાલ, લીલા, પીળા, સફેદ કેવા દેખાય જો કોમ્બિનેશન બધા મસ્ત મજાનું, જોતા જ ખાવાનું મન થઈ જાય. પણ આપણે તો આજે અગિયારસ છે એટલે કંઈ ખાવાનું તો છે નહીં, મોઢામાં કંઈ નાખવાનું છે નહીં, ખાલી બનાવી લઈએ પછી કાલે ચાખશું બધી. નકર આપણું તો મોઢું અત્યારમાં ચાલુ થઈ ગયું હોય. મમ્મી જો સરસ મજાનો લોટ બાંધવા માંડ્યા, લસણીયો ગાંઠિયો કરવો છે ને તો એક હંચો ટ્રાય કરીએ, એ બનાવવા માંડ્યા છે. તો હાલો આપણે ફટાફટ બનાવી લઈએ ચેવડાનું કામકાજ.
ભરપૂર પ્રમાણમાં ચાલુ છે. તો અહીં તો જો મમ્મી તો આ શેનો લોટ બાંધ્યો મમ્મી?
તીખા ગાંઠિયા એટલા કરવા.
ચાલો, તો એના તીખા લસણિયા તીખા ગાંઠિયાનો લોટ પણ બંધાઈ ગયો છે.
લસણિયા બનાવે છે, એક ખાણો પડો
અહીંયા ઝીણી ભૂંગળી પણ તરાઈ ગઈ છે અને અહીંયા સેવનું કામ ચાલુ છે.
સેવનું કામ હાલે.
જો મસ્ત.
સેવનું કામ હાલે છે નાસ્તાનું. હવે પછી હવે ખેજૂર બિસ્કીટ રહે, પૂરું નાસ્તો કમ્પ્લીટ.
ચાલો, એનું કામ કરી લઈએ. આપણે જવાનું છે વાડીએ,
બધી વાર છે.
હા જાઓ
મોટર ચાલુ કરી આવીએ.
કરવા. મમરા ઓહો ઓહો ઓહો, ભવ્ય કે ચાર કોથળી, ચાર કોથળી દીકરા ક્યાં જાય એટલે એ ઉભા રહી ખખેરામાં. હવે ખખેરામાં એ ભૂકી કરે, ચારવો ચારો જ હવે ચારવા નથી. પડપડિયા છે ને મમ્મી જો ગાંઠિયા તો લસણ આમ ટ્રાય કરી હતી પણ સરસ થયા છે લસણિયા.
હવે સરખાય તો નહીં, નકર આજે સાચું.
હે
એને સરખાય તો નહીં, નકર આજે સાચું.
કેમ?
હા, હું અગિયારસ છે ને એટલે નકર શાક લીધા હોય. તો ચાલો એનો ચા પણ પાકે છે અહીંયા અને અહીંયા આપણે પૌવા તળવા માંડવાના છે.
ચાલો, પૌવા પણ આપણે તરાવવાનું ચાલુ કરી દીધું છે.
આમાં આ પૌવામાં છે ને ફૂલ તેલ જોઈએ એટલે હમણાં નથી નાખવા, બાર થોડીક વાર. કેવા આવે ફઈને ઉપર આવી જાય પરબારા, જોઈ લે ફીણા વેરા જો
આપણે પણ કમ્પ્લીટ.
થઈ ગયા ને મસ્ત ને પૌવા તળાવવા માંડ્યા હવે. એના માથે છે ને હળદર નાખતા જાવ એટલે વઘારવામાં થોડુંક તેલ ઓછું જોઈએ, ઓલું નકર જાજુ બધું નાખવું પડે. તો સરસ મજાના પૌવા પણ આપણા રેડી છે.
ગોવા કાઢવા મમ્મી યાદ કરો છો બીજા માટે. માથે હળદર રેડી ગઈ ને ગરમ ગરમમાં મસ્ત મિક્સ થઈ જાય. પછી માથે પાછા પૌવા નાખશું. ચાલો, એના હવે જવું છે વાડીએ, તો એ જાય વાડીએ ને આપણે આપણું કન્ટિન્યુ કામ ચાલુ રાખીએ. થઈ ગયા રેડી. હવે કરી લઈએ રોટલી. પૂરા મીંડા પપ્પાને જાય છે ભાત. પછી આપણે બધું સાફ સફાઈ કરી લઈ, ક્લીન કરી લઈ બધું યાર ભર્યું છે ને બધું ક્લીન કરી લઈ. પછી આવું બધી હાલત છે અમારા રસોડાની. આવી ગયા છે, હવે બધી આધાર કાર્ડની પ્રોસેસ કરી લઈ. અને આ બોયડીમાં તો બોર તો જો પૈરા કે વાત પૂછોમાં, એટલા મસ્ત મજાના છે. ખજૂરને લઈ લીધા, હવે આવી ગયા ફ્રૂટ લેવા. સફરજન લઈ લઈએ. કેટલા ફ્રૂટ છે જો, મસ્ત મજાના.
જો.
રાખ.
કાઢી દા.
રાઈટ, હા.
બીજું હજી એક વસ્તુ રહી જાય.
બતાવું છું તો.
હા.
દેખો.
કેટલા બધા ફ્રૂટ.
સબસ્ક્રાઇબ કરી દેજો.
હા.
અને છેલ્લી વસ્તુ છે તો સબસ્ક્રાઇબ આ કોમેન્ટ કરી.
કોમેન્ટ કરજો. હજી એક રહી જાય છે.
હા, બતાવીએ અમે.
કા શું હોય છે કા?
આ કોમેન્ટમાં જણાવજો અને એક લાઈક સબસ્ક્રાઇબ કરજો.
કોમેન્ટ કરજો. હાલો, એ નથી બતાવવું હવે કા?
હાલો, બતાવજો.
બતાવો.
તો કરી દેજો, પહેલા કરી લ્યો.
હા, પેલા કરો, હાલો.
બ્લોક જ ખબર પડે હું લે.
નામ બોલો પહેલા.
વટશે, મને શું ખબર હું લે આપું ભાઈ.
તો જલ્દી જલ્દી ચેનલ કરી દેજો સબસ્ક્રાઇબ.
સ્ટ્રોબેરી. ચાલો, દીજે બધું બાને બતાવી દીધું છે હવે. ઓહો, દવા લેવા જુનાગઢ ગયા હતા, જોઈ લે. દીજા ગઈ છે ડેલો ખોલવા, આ ભાઈ આવી ગયા પંપ લેવા.
હાલો, મોજે મોજ.
2:30 જેવું થઈ ગયું છે ને આપણે પરફેક્ટ માપ તો છે ને ચટણી બનાવવાની છે પ્રોગ્રામ બારની. તો છે ને આ પેલા પલાળી દઈએ, પછી સુઈ જાય, પછી ઉઠીને બાફશું એટલે સરસ રીતે પલળી જાય. જો, આ 150 ગ્રામ આંબલી લીધી છે, એ આપણે નાખી દઈશું ને ખજૂર નાખી દઈશું. બંને નાખી દઈને પાણીમાં પલાળી દઈએ. લઈ લીધા છે અડધો કિલો, એમાં નાખશું અને આપણે એમાં નાખશું બે દાડમ. તો તમે આમાં છે ને ચીકુ હોય ને, ચીકુ સરસ મજાના પાકેલા, એ પણ નાખી શકો છો. તો અત્યારે તો ચીકુ બહુ મોંઘા છે ને, હતા એની માર્કેટમાં તો વંથલીમાં, તો અમે નહીં નાખીએ, તમે નાખી શકો. ફ્રૂટની ચટણી એકદમ મસ્ત મજાની થાય છે. તો આ તો આપણે રોંઢે બધી આની પ્રોસેસ કરશું. અત્યારે ખાલી આ ખજૂરને આંબલીને પલાળીને ઘડીક વાર આરામ કરી લઈએ. આપણે પલાળી દીધી છે, થોડું થોડું ગરમ પાણી કરી લીધું ને પલાળી દીધી. લાલ મરચાં અને આદુ ને મરચી ચટણી નાખવા લીધી છે આપણે. સાકર આપણે પપ્પાને રોજ સાંજે હળદરવાળું દૂધ કરીને એમાં નાખવા સાકર લીધી અને પછી દળી નાખશું.
અને ફ્રૂટ તેમાં નાખવાનું છે એ, અને ચટણી, દ્રાક્ષ આપણે ખાવા માટે લીધી છે. તો હવે ચાલો.
આપણે પહોંચી ગયા છીએ. તો તેમાં શું નામ છે? પરમાર હાર્મોનિયમ. અંદર ઢોલ બોલ બધું કમ્પ્લીટ લેવા માટે. એટલે અંદરથી પણ બધો સામાન અહીંયા છે જ કમ્પ્લીટ. તો ચાલો, આપણે પણ હવે ભરવાની તૈયારી પણ કરી રહ્યા છે કાનાભાઈ અમારા.
ટાઈમ થઈ ગયો છે, બીજા બેન મમ્મા મીના છે ને આપણે છે ને હવે છે ને ચટણી બાફવા નાખી દીધી છે. મસ્ત અસલ કરી ગઈ, પલાળી દીધી. જો કેટલી મસ્ત છે. એમાં નાખી દઈએ હવે મીઠું, બાફી લઈએ. ચાલો, એક ચમચી, બે ચમચી, ત્રણ ચાર ચમચી નાની નાની છે એટલે નાખી જ દઈએ. પછી છેલ્લે બનાવી ચાખશું, પછી નાખશું, ઉમેરશું ઘટશે તો. તો એને પહેલાં બાફવા નાખી દઈએ. આપણે ગેસ પણ ચાલુ કરી દીધો છે, વફાઈ જાય ત્યાં સુધીમાં આપણે ખજૂર બિસ્કિટ બનાવવાના છે, તો એ પણ બનાવી લઈએ. પહેલાં ખજૂર બિસ્કિટ બનાવવાના છે. ખજૂર કાલે તો ઠળિયા કાઢી જ લીધા છે, તો એ પણ રેડી છે, ખાલી મૂકવાનું જ છે આપણે બકડિયું. એના માટે મેં 2 કિલા ખજૂર પણ લઈ લીધો છે અહીંયા, જુઓ તમે. તો એના પહેલાં શેકી લઈને ખજૂર બિસ્કિટની પ્રોસેસ આપણે ચાલુ કરી દઈએ. 2 કિલા કાલે ખજૂર ઠળિયા કાઢી લીધા છે. રોપડાના ખમણ છે ને બિસ્કિટ છે ને, પહેલાં આને શેકી લઈએ, પછી આપણે બધું બનાવવા માંડીએ. એનો શેકાય છે આપણું ખજૂર, એટલો એક રસ મિક્સ થઈ ગયો સરસ મજાનો. જો સુગંધ પણ સરસ મજાની આવે છે.
આપણો સામાન પણ બધો ભરાઈ ગયો છે અને આપણે નીકળી ગયા છીએ હવે જુનાગઢથી રવાના. કમ્પ્લીટ થઈ ઘરે પણ પહોંચી ગયા. ઘરે આવ્યો તો જો દ્વિજાબેન માટે તો અત્યારે ઉઠી ગયા છે દ્વિજાબેન પણ, અને એનું તૈયાર પણ કરે છે અને રમવા જવું છે. અને અહીંયા અમારે ભવ્યભાઈ માટે જો નાસ્તો તૈયાર થાય છે, એના માટે જો તો જો ખજૂર બિસ્કીટ એ બધું કમ્પ્લીટ છે. અહીંયા કુકર પણ ચડાવી દીધું છે ચટણી બનાવવા માટે. આપણે સાંજનો પ્રોગ્રામ છે તો ત્યાં પણ આપણે લેવાનું છે થોડુંક, એનું તો કાલે તમને બતાવશું. ભવ્યભાઈનો નાસ્તો અમારે 2 દિવસ ત્યાં નાસ્તા પાણી હાલે છે બનાવવાનું, કેમ?
હા.
સરસ. જો બીજા બેનનો જો હેરસ્ટાઈલ જો, મસ્ત મજાની હેરસ્ટાઈલ છે. કેમ બીજું બેન?
ગરમીની આવે છોટી આવે લાવી આમ જ વારવા દો.
જો કેમ બાકી અમારે બીજા બેન જો, બીજા બેન આમ સામું તો જોવો.
ભાઈ ભાઈ લઈ લે લઈ લે તો ભાઈ પાસે રમવા જાય છે.
એ બેન.
લેસન કરતી કરતી ભાઈગી બેન.
એવું છે.
અને ચાલો આપણે છે ને ચટણી બનાવીએ ને એમાં છે ને ખજૂરનું કેવું. હાલો જો, ચટણીની આખી રેસીપી આપણે કીધી. ફ્રૂટની ચટણી એટલે જો દાડમ આપણે કટ કરી લેવાના, કટ દાણા કાઢી લીધા અને આ મારે જોઈ લે પથ્થારો થઈને બેઠી તો
કરી લીધા છે. એની ગ્રેવી નથી કરવી પડશે સફરજનની?
ઝીણી કટકી ન કરવી પડે.
હવે સરસ.
હા
ચાલો તો જે કટકી પણ કરવા લાગી. ચાલો આપણે પણ થોડી કરવા લાગીએ એટલે ગાય આપણું કામ બધું પૂરું થાય.
એ ન એ કરવું છે. તો જો આવી રીતે સરસ કટકી કરી લે, પછી બ્લેન્ડર મારી દેવા એટલે સરસ મિક્સ થઈ જાય. માંડ માંડ બેસી શકે. જો તો પછી આમાં લસણવાળી ચટણી જે નાખવું હોય તમારે નાખી શકો છો. આપણે કરી દઈએ હવે
ચાલો એ બની ગઈ, વર્ગી ગયા તો આપણે પણ એની હારે જોડે વર્ગી જઈએ હવે.
સફરજનની ગ્રેવી કરી નાખીએ, મસ્ત થઈ જાય એટલે બનાવવા માંડે. ચલો તો ચાલો એને જો બ્લેન્ડર મારી દીધું સામાન. આપણે હવે ગાડી લઈએ સરસ મજાનું. ચાલો એ કે ચારીને ગાડી નાખીએ. આ યાર આ થોડીક હાલે ઘસવાની મજા ન આવે.
એ નહીં,
પાંદડા મીઠા થાય તો અમે કેવું લાગે છે? આમાં સેજ પાણી નાખી આમાં કરી દે એટલે આ પૂરું થઈ જાય. હાલો આપણું કામકાજ
આપણી ચટણી પણ તૈયાર થઈ ગઈ છે ને કેટલા પણ ભરાઈ ગયા છે.
કયા હું રાયડું નાખતા નાખતા થઈ છે.
જો એક કેટલી ભરાણી છે ને તોય છતાં એટલી વધી છે.
એક મારી હોય ને
તો બીજી કેટલીની તૈયારી પણ હાલે છે. કેમ?
હા થઈ ગઈ. હવે કેવી થઈ આપણે ચાખી નથી. દેહ શાકતા હતા જેવી થઈ હોય એવી ધાણા નાખી લેજો, ભૂલતા નહીં.
ધાણા તમે અહીંયા નાખી લો. હું
જો આ લ્યો, ફોટો પાડવો હોય પાડી લ્યો, તપેલીમાં મૂકવા.
વાવ, આવ લઈ લે, મને વાંધો નથી. જો છે ને મસ્ત મજાની.
ચાલો અમારી ફ્રૂટની ચટણી રેડી થઈ ગઈ છે. આપણે કંઈ ચખાઈ નહીં ને એટલે ત્રણ ચાર જણા મારે ચખાડવી પડી કે કેમ થઈ કેમ થઈ. હવે એટલે જોઈએ હવે વ્યૂ શું આવે કે હવે જાય પછી ખબર પડે પ્રોગ્રામમાં. તો ચાલો વિડીયોને એ બાને એન્ડ કરી દઈએ. તો અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ કરી દેજો. મળીએ હવે નવા વીડિયો સાથે. ચાલો ટાટા, બાય બાય, ગુડ નાઇટ.